નારદજી અને મહર્ષિ વ્યાસ બંનેનો સંવાદ ચાલી રહ્યો છે. નારદજીનો આ અસંતોષ જોવે છે. નારદજી કહેવા લાગ્યા કે પૂર્વ એક જન્મની અંદર હું એક દાસી પુત્ર હતો અને દાસી પુત્ર બની અને હું મારી માતા સાથે હું રહેતો હતો. મારે પિતા ન હતા. મારી માતા એક બ્રાહ્મણના ઘરે કામ કરતી હતી અને બ્રાહ્મણના ઘરે કામ કરે અને ખૂબ ભક્તિપરાયણ થઈ અને મારી માતા અને અમે બંને રહેતા હતા. બ્રાહ્મણનું ઘર અને બ્રાહ્મણના ઘરની અંદર મારી માતા કામ કરે. ચતુર્માસનો સમય આવ્યો. એ ચતુર્માસના સમય દરમિયાન એ બ્રાહ્મણના ઘરે એ સાધુ સંતો મંડળી સાથે આવ્યા અને મંડળી સાથે એ સાધુ સંતો આવી અને ચતુર્માસ દરમિયાન એ બ્રાહ્મણના ઘરે એ રોકાણા છે, આશરો લીધો છે. આશરો લઈ અને એ રોકાવા લાગ્યા છે. ચતુર્માસ દરમિયાન સાધુ સંતો છે એ વિહાર નથી કરતા, એ ક્યાંય યાત્રા નથી કરતા, કોઈ એક સ્થાન ઉપર રહી અને ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનનું ભજન કરે છે. કેમ કે ચતુર્માસ દરમિયાન વર્ષા ઋતુ હોય અને વર્ષા ઋતુની અંદર નાના મોટા જીવજંતુઓ એ જમીન ઉપર એ વિખરાયેલા પડેલા હોય અને એની ઉપર સંતનો, સાધુનો પગ પડી જાય અને ક્યાંય જીવ હિંસા થાય, એવું ન થાય એટલા માટે એ સાધુ સંતો છે એ બધા ચતુર્માસ દરમિયાન એક સ્થાન ઉપર નિવાસ કરે છે. અને એ સ્થાન બ્રાહ્મણના ઘરે એ સાધુ સંતોની મંડળી આવી છે. એ મંડળી સાધુ સંતો અને બ્રાહ્મણો સાથે નિત્ય સત્સંગ થાય. મારી માતા સાથે હું એ બધા બ્રાહ્મણોની, એ સાધુ સંતોની સેવા કરવા માટે હું રોજ જતો હતો. જ્યારે હું એ સાધુ સંતોની સેવા કરું, સાધુ સંતો જે જે પ્રમાણેની સત્સંગ કથાઓ કરતા એ સત્સંગ કથાને હું સાંભળી અને એ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરતો. જેમ જેમ સમય વ્યતીત થતો ગયો એ એ પ્રમાણે મને એ સાધુ સંતોની ભગવાનની ભક્તિ કરવાની રીતની અંદર મને ખૂબ ઈચ્છા થવા લાગી, આસક્તિ થવા લાગી. પરમાત્મા પ્રત્યે મારો જે વિશ્વાસ હતો એ વિશ્વાસ દ્રઢ થવા લાગ્યો. પરમાત્માના ભજનની અંદર મારો જીવ ચોંટવા લાગ્યો. જ્યારે જ્યારે સાધુ સંતો એ સત્સંગ કરતા ત્યારે હું એમની પાસે બેસી રહેતો, એમના ચરણની સેવા કરતો, એ જે પ્રમાણે કાર્ય મને સોંપે બધા કાર્ય કરતો. હવે તો મને નિત્ય નિયમ પ્રમાણે ટેવ પડી ગઈ. એ સાધુ સંતો જે સંન્યાસીઓ હતા એ બધાની સાથે હું રહેવા લાગ્યો. મારા જીવનનો જેટલો પણ સમય હતો એ બધો સમય હું એ સાધુ સંન્યાસીઓ સાથે ભોગવવા લાગ્યો.
સાધુ સંન્યાસીઓ જે પ્રમાણે સત્સંગ કરતા એ સત્સંગની અંદર હવે મને આસક્તિ થઈ છે. કેમ સાધુનો સંગ થયો અને સાધુના સંગથી હવે તો એ દાસીપુત્ર બનેલા એ પૂર્વજન્મના નારદજીને ભગવાનની ભક્તિની અંદર જીવ ચોટ્યો છે. ચતુર્માસ પૂર્ણ થવા આવ્યો. ચતુર્માસ જેવો પૂર્ણ થતો હતો, બધા સાધુ સંન્યાસીઓએ પોતાના એ રાવટી ઉપાડી છે. રાવટી ઉપાડી અને જવા માટે નીકળે છે, તૈયાર થયા છે. નારદજી કહેવા લાગ્યા કે હું એ દાસીનો પુત્ર બનેલો, મને એમ થયું કે લાવો ને હું આ બધા સંતો મહાત્માઓની સાથે વયો જાઉં, કેમ કે મને ભગવાનનું ભજન કરવું ખૂબ ગમે છે, ભગવાનની ભક્તિ કરવાની મને ખૂબ ગમે છે. એ જે પ્રમાણે પોતાનું કાર્ય કરે છે એ કાર્ય કરવાની મને ખૂબ ઈચ્છા થાય છે. એક સાધુ સંન્યાસીને કહ્યું કે મારે આપની સાથે આવવું છે. ત્યારે એ મહાત્માએ મને કહ્યું કે બાળક, તું હજી નાનો છે અને તારી માતા છે એની જવાબદારી તારી ઉપર છે. જ્યાં સુધી તારી માતાની જવાબદારી તારી ઉપર છે ત્યાં સુધી તું તારા ઘરનો ત્યાગ નહીં કરી શકે. અને સજ્જનો સમજી લેજો કે આપણે આપણી જવાબદારીમાંથી જ્યારે પણ વિમુખ થઈએ છીએ ત્યારે સાચા અર્થની અંદર આપણે પરમાત્માને પ્રાપ્ત નથી કરી શકતા. કેમ કે આપણી જે જવાબદારી છે એ જવાબદારી આપણે કોઈ પણ પ્રકારે ભોગવવી પડે છે, કોઈ પણ રીતે આપણે આપણી જવાબદારીને વહન કરવી પડે છે. સાધુ સંન્યાસીએ કહ્યું કે તારી માતાની જવાબદારી તારી ઉપર છે, તારી માતાનું જ્યારે દેહાંત થાય, દેહાંત થયા પછી તું એકલો હોઈશ ત્યારે તું અમારી સાથે આવજે, તું ભગવાનનું ભજન કરજે. એટલી વારમાં તો એ બાળક કહેવા લાગ્યો, જેટલો સમય મારી માતાજી રહે ત્યાં સુધી હું રહીશ તો હું આપનું કદાચ ભગવાનનું નામ ભૂલી જઈશ. તમે કોઈ મને મંત્ર આપો, એ મંત્રનો જપ કરવાથી શું કદાચ મને જો પરમાત્મા પ્રાપ્ત થાય. અને એ જ સમયે એ સાધુ સંન્યાસી છે એ મંત્ર આપે છે. અને આ જે મંત્ર છે એ મંત્ર એટલો દિવ્ય મંત્ર છે કે જેનો પારાયણ કરવા માત્રથી કહેવાની ઈચ્છા થાય, કેમ કે આ દિવ્ય મંત્ર જે નારદજીને પ્રાપ્ત થયો અને નારદજીએ આ દિવ્ય મંત્રનો જપ કર્યો, જે જપ કરવા માત્રથી જ એ પોતે બ્રહ્માજીના પુત્ર બન્યા, એવો મંત્ર છે. આ મંત્રનો એવો પ્રભાવ છે.
અને નારદજીને એ શિશુને, એ બાળકને એ ઋષિમુનિઓએ, એ મહાત્માઓએ મંત્ર આપ્યો, સંતોએ જે મંત્ર આપ્યો છે.
નમો ભગવતે
તુભ્યં
વાસુદેવાય
ધીમહિ નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ.
પ્રદ્યુમ્નાય
અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ.
પ્રદ્યુમ્નાય
અનિરુદ્ધાય નમઃ
સંકર્ષણાય ચ.
આપને આવડે તો સાથે સાથે બોલજો.
ભગવતે
તુભ્યં વાસુદેવાય ધીમહિ નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ. આ મંત્ર જેનો જાપ કરવા માત્રથી હવે તો નારદજી પોતે પોતાના મા પાસે ગયા છે અને માની પાસે જઈ અને જપ કરે છે. જ્યારે જ્યારે માતાને જરૂર પડે ત્યારે સેવા કરે, સેવા પૂર્ણ થાય, એકાંતનો સમય મળે ત્યારે એ પોતે જપ કરતા હોય છે. જેવો જપ કરે પરમાત્મા પ્રત્યે લીન થાય છે. એક દિવસ સમય એવો બન્યો, વિધિની વક્રતા જોઈ લ્યો, એ નારદજીની એ માતા છે, એ માતા બ્રાહ્મણના ઘરે જે ગૌશાળા છે, ગૌશાળાની અંદર એ પોતે ગૌદોહનનું કામ કરતી હોય છે. ગાયનું એ ગૌશાળામાં ગાયો દોતી હોય છે અને અંધારાની અંદર એક સર્પ ઉપર એનો પગ પડી જાય અને જેવો પગ પડે, પગ પડતાની સાથે સર્પદંશ થાય અને સર્પદંશ થતા એ નારદજીની માતા છે એનું મૃત્યુ થાય. જેવું મૃત્યુ થયું, અંત્યેષ્ટિ ક્રિયાઓ પૂર્ણ કરી છે. જેવી અંત્યેષ્ટિ કર્મ જે કંઈ પૂર્ણ થયું, પોતાની પાસે રહેલું જેટલું ધન હતું, પોતાની પાસે રહેલી જેટલી સંપત્તિ હતી, એ બધે બધી સંપત્તિ હવે તો એ નારદજીએ બધી વાપરી નાખી છે. કોઈએ પૂછ્યું કે આ સંપત્તિ તું વાપરી નાખીશ તો તું પોતે ક્યારે તારા પોતાના જીવન નિર્વાહ માટે શું કરીશ? ત્યારે નારદજીએ કહ્યું કે જ્યારે જ્યારે પરમાત્મા પ્રત્યે આપણે સંપત્તિ વાપરીએ છીએ, ત્યારે જ્યારે આપણો જન્મ થયો ત્યારે આપણને ચિંતા ન હતી, ત્યારે ચિંતા પરમાત્માએ કરી હતી. જ્યારે માતાના ઉદરની અંદર હતા ત્યારે જ પરમાત્માએ માતાના સ્તનની અંદર દૂધની ચિંતા કરીને આપણને અન્ન આપ્યું. જ્યારે આપણો જન્મ થયો, આપણે મોટા થયા, ચાવા માટે આપણને ભગવાને દાંત આપ્યા. પરમાત્માએ જે આપણી ચિંતા કરી, નારદજી કહે મને કોઈ ચિંતા નથી, જે કંઈ કરશે હરિ કરશે. એટલા માટે કીધું કે હરિનો દાસ ક્યારે નહીં ઉદાસ, ક્યારે પણ ઉદાસ નથી થતો. માતાજીની જે કંઈ એ ક્રિયા હતી બધી ક્રિયા પૂર્ણ કરી એ પોતે વનની અંદર ગયા. જ્યાં જ્યાં ચાલતા જાય અને ચાલતા ચાલતા મંત્રનો સતત જપ કરતા જાય. નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ.
નમો ભગવતે
તુભ્યં વાસુદેવાય ધીમહિ. પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ. નારદજી જેમ જેમ ચાલ્યા ગયા, વનની અંદર એમનું પ્રસ્થાન થયું છે. જેવું વનમાં પ્રસ્થાન થયું, નારદજીને સમાધિ લાગવા લાગી છે. નારદજીને થયું હવે ખૂબ ચાલ્યા, હવે આટલું હાલ્યા પછી હવે ક્યાંક સ્થિર થવું પડે. અને એક વૃક્ષની નીચે નારદજી સ્થિર થયા છે. જેવા નારદજી સ્થિર થયા, પદ્માસન વાળ્યું છે. પદ્માસન વાળી ટટ્ટાર બેસી ગયા છે અને ભગવાનનું ધ્યાન કરવા લાગ્યા છે. ભગવાનનું ધ્યાન નારદજીને જેવું લાગ્યું છે, મંત્રનો જપ ફરીથી પ્રારંભ થયો છે. જેવો મંત્રનો જપ પ્રારંભ થયો અને ભગવાનનું નામ સંકીર્તન એ કરવા લાગ્યા છે. જે ગુરુજી આપેલો મંત્ર હતો એ મંત્ર લઈ અને પોતે સ્વયં જાપ કરવા લાગ્યા. નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ. નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ.
પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. થોડી વાર થઈ એટલામાં તો પરમાત્મા પ્રસન્ન થયા. આદિનારાયણ ભગવાન શંખ, ચક્ર, ગદા અને પદ્મ લઈ અને નારદજી જે ધ્યાન કરી રહ્યા હતા એ ધ્યાન અવસ્થાની અંદર પરમાત્માએ જે દર્શન આપ્યા, દર્શન થતાની સાથે થોડી જ વારમાં પરમાત્માની ઝાંખી આવી. ઝાંખી થોડી વારમાં અદ્રશ્ય થઈ. એ અદ્રશ્ય થયેલી ઝાંખી નારદજીના મનની અંદર વારંવાર આવે છે. નારદજી વારંવાર એ જ છબીનું સ્મરણ કરે છે, પરંતુ જેવું જેવું સ્મરણ કરતા જાય પરમાત્માની એ ઝાંખી આવતી નથી. નારદજીએ હવે તો ભૂખ તરસ બધું છોડી દીધું છે, અન્ન ગ્રહણ કરવાનું છોડ્યું, જલપાન કરવાનું છોડી દીધું છે અને સતત ને સતત એ મંત્રનો જપ કરવા લાગ્યા. જેવો મંત્રનો જપ થયો, એક સંખ્યા નિશ્ચિત થઈ અને એ સંખ્યાની અંદર મંત્ર થયો. જેવા મંત્રના જાપ થયા અને પરમાત્મા એની ઉપર પ્રસન્ન થયા છે. પ્રસન્ન થયેલા પરમાત્માએ નારદજીને વરદાન આપ્યું. નારદજીને કહ્યું કે નારદ, આ જ્યારે મન્વંતર પૂર્ણ થશે, આ કલ્પ જ્યારે પૂર્ણ થશે, ત્યારે આ સૃષ્ટિ વિલય થશે અને વિલય થયા બાદ જ્યારે ફરીથી બ્રહ્માજી નવી સૃષ્ટિનું સર્જન કરશે ત્યારે તમે બ્રહ્માજીના પુત્ર બનશો અને તમે મારી ભક્તિ કરવાવાળા બનશો. અને કલ્પ પૂર્ણ થયો, બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી અને રચના થતાં એ નારદજી એ બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે થયા છે.